હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય મુરલીધર. બોલા
જય જય મુરલી,
રામ રામ, જય શ્રી કૃષ્ણ. એ કોણ બોલ્યા?
રામ રામ.
કેમ છો તમે બધા?
તમ તમે કેમ હમ બતાય?
અમે તો કે મજામાં જ છે, નામ નામ રખડી જ છે. જો અટાણમાં હું જલો બે ઉઠી, પછી એની મમ્મી કે તમે બધા ભેગા બ્રશ કરી લેજો. હું, વીરુ ને જલો વહેલા ઉઠા, બ્રશ કર્યું ને પછી નાસ્તો કર્યો ને પછી નાસ્તામાં શું હોય અમારે તાળિયા હોય કાં કેરી હોય. અને પછી પછી દહીં વઘાર્યું હતું આજ મેં, કે જલાભાઈને દહીં દહીંનું શાક બનાવ્યું હતું. એને એ દહીંનું શાક કે દહીં વઘારેલું હોય ને એને એ કરી ખાઈને પછી મારી મમ્મી અવેડે કપડાં ધોતા હતા, ત્યાં ગયા જરીક વાર રખડવા. અને અહીંયાથી જો તાળિયા તોડી આવ્યા અમે.
કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું એમાં જતો આ બેન ગોતતો.
જો તો અહીંયા જે આપણે ભૂકો ઊંચો ચડાવવાનો જે ચીપિયો હોય ને એ જોડાવે હે પપ્પા ને કાકા બે હે. અરે પણ
પોરા.
નહીં તે મને કીટા કર્યા હતી, મને નાખી તો મને હોસ્ટેલે જવા છે હજી. એ ભાઈ, મારે હોસ્ટેલે જવા છે હો હજી.
તમે શની કાઢી.
ચારા નહીં, હું તને પૂછું એને જવાબ દે. તું તમારે કીટા હતો હતી
હવે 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 ને કીધા થાવ.
પાકું ને
પાકું.
એનું આવું જ ભાઈ. જો
જો અમે વા હુતા તા, ગરમી થતી હતી તી. જો હે જો ભૂકો ભરવાનો ચીપિયો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. એમ કીધું નથી ને કઈ? ચાલો ભાઈ, જો હવે ભૂકો હારવાની તૈયારી છે બધી. આપણે ઓલો ખાતરનો ફાટો હતો ને કાઢ નાખ્યો, સીપીઓ જોડી લીધો ભૂકો હારવાનો.
તાતા બાબા તાતા તાતા હું મારીને બેસી જાઉં. જો હેરા વટલું તે તે જાય. હા. આ આ
હાલો બોલો,
શ્રી રામ રામ.
મીંદડીના બત ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. પ્લીઝ પ્લીઝ.
હાલો જય શ્રી કૃષ્ણ બોલ દે જીયન ભાઈ હરખું.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જલાભાઈને મહેંદીના બચ્ચા પકડવા એને કઈ ઉકલે નહીં, મહેંદી ના ઉકલે ને મહેંદીના બચ્ચા ઉકલે.
એ મીંદડીને બધા જ ગમતા હોય કાં ભાઈ?
હા, મેં તો હવે બંધ કરી દીધા.
મીંદડી આપણે આવતી હોય ને તો હું હું કાયમ બૂટ વાળી મારતો હોઉં.
જતા બિચારી મીંદડીને કે હક ના દે.
રાધુ મોહે રોટલા કરે છે.
હા, તબેલીએ દઈ દે વેલો.
ભૂખ લાગી ને રમકડા બનાવી બનાવી તમને
બે રોટલા થઈ ગયા છે, આ ત્રીજો ચડે છે એમાં.
ચોથું છે.
હે
હા,
તો દેખાતા નહીં હોય.
આ બધું જો અહીંયા આ બધું સાઈડમાં રાખીએ અહીંયા, ને પછી બીજા બોરા હજી એ ચોખા કરવાના હે.
અહીંયા આવ્યા તો
આ બાજુ જો બધા ઈંડોળાની મોજ માણે.
ભૂતળા દાદા એ હતા.
કોણ હતું?
ખબર નહીં, તાર પપ્પાનું પૂછ્યું તો એ કે રમેશભાઈ ઘરે હે? હું કહું ના, રમેશભાઈ ઘરે નથી.
સબસ્ક્રાઈબર કા?
ગામ છે. હા,
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
બીજા હે ને હું તો રમેશભાઈ નથી આવી, પણ તમે તો સાંજે મોડા આવ્યા, એ ગયા ગયા ત્રણ વાગે હવન હતો ને એ પૂરો થઈ ગયો.
હા, ટોલી આપણી ટોલી છે અને એ મારખી બાપુ ટ્રેક્ટર છે ને આ આપણું છે, આમાં ચીપિયો જોડેલ છે અને એમાં ઠાલવીને પછી ટ્રેક્ટર બહાર લઈ જવાનું છે. તો હાલે હે જો કાકો વા હે ટોલી ઉપર હે અને પપ્પા આ ચીપીએથી એમાં ભૂકો ભરે હે. જો તો પપ્પા આ ચીપીએથી ભરે હે.
આ લુમડી સડી ગઈ બધી આખી, હાલતી ન રાવ ભગો. હા, અહીંયા કેમ કે લાડવા પીરસા તો
એ કે કે મન કે કે હું જીપીએમ ચડી જાઉં, મેં તદ વીરુ કે કે ચડી જા, ધોઈડો જીપીએમ ચડવા.
એને કઈ આટા બાટા છે નહીં, લાહો ખીલો હે હાવ.
હાલો તો બાજુ એક પાકલ કેરી બાને જડી હતી આપણા પછવાડા વાળા આંબામાંથી, બા એમ કહેતા હતા તો ત્યાંથી કેરી જડી હતી તો અમને દીધી હતી તો બધા.
મોઢી ધોઈ જાવ તારી.
અને વિરેનભાઈ છેલ્લે કે મારે ગોટલી જોઈ હતી, ગોટલી ચાવે હજી એમને.
હવે આ સાંજ સુધી ખાય કે એમને કઈ નાખે જોવાનું રહે આપણે.
અને રાજુ કાકા અને પપ્પાની આવી ગયા હે ફૂકો ભરીને અને હવે બપોરા કરવાના હે એને બધાને.
ચાલો ભાઈ, રૂંઢાના કઈ સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. જોરદાર નીંદર મારીને આવ્યો હું. જો હવે હું હાથ ફેરા નાખી દીધા હતા આપણે, હાથ ઝાકડા. અત્યારે આ ખાલી છે ને, હવે નાખવાની જગ્યા છે ને. અને અમારે રાજુભાઈ ને બસ નીંદર ના આવે એટલે મોટાને ઉઠાડો, મોટાને ઉઠાડો.
તો વાયગા તો જો
હવે ક્યાં તારે જાનમાં જાવું તું?
જાનની વાત નથી, પછી આપણે ટાણે આ થોડુંક ઓછું કરી ને
તો સીપીઓ લઈને મંડે ને ચડાવવા ક્યાં નાખી એમ કહું હું રાજુભાઈ. હા, માટી માટીની નીંદર ના આવે એટલે મને ના હોવા. મારે આ હે ને ભરી ભરીને ડોક આમ વાહે જોઈ જોઈ ને માથું થઈ ગયું ક્યાં,
હવે ને એ તો માથું મને ચડ્યો હતો આજ તો.
એટલે ગોળી પી અને હુઈ ગયો તો. વિડીયાનું કામ બધું સુરભીને હોઈપું હતું, પણ સુરભી એ બધાનું ધ્યાન રમતમાં હતું, ટૂંકમાં ઓલા છોકરાઓને રમાડતી હતી એટલે બહુ જોઈએ એવા બહુ વિડીયા નથી બનાવ્યા. પણ અમે અમારા કામમાં છે ભાઈ, હાલ્યા રાખીએ. તો હાલો, જો આઠમો ઝાકડો ભરવાનો છે, બહુ કંઈ ખૂંદતા નથી, ખાલી લગભગ સાત આઠ ફાટામાં એ ભરાઈ જાય એવું છે. એટલે વાં ખાલી કરવામાં તાણ ના પડે, ચીકુ મારીએ એટલે ખાલી થઈ જાય છે. અને ભૂકો એમ તો ઘણો હાર લીધો છે, પણ આજ હવે ખૂટીએ નહીં, કેમ કે હવે જો આ એક ટ્રોલી અહીંયા આવ્યા એટલે ભર લઈ અને પછી ઓલો વાં છે ને એ ચડાવવો જોઈએ, કેમ કે બે લાઈન કરી દીધી એટલે ઊંચો ચડાવી હરખો ગોઠવાઈ જાય ને પછી વળી કંઈક જગ્યા થાય ત્યાં વળી ભર્યું. તો હાલો ફટાફટ આ ભરી લઈ. હાલો ભાઈ, તો જો ઓલો ફેરો ખાલી કરી આવ્યા હતા ને પાછો બીજો ભરી લીધો છે. ત્યાં છે ને આપણે ઊંચું ચડાવવું પડ્યું હતું, તો એ ચારક ફેરાવારનું બધું પાછું ઊંચું ચડાવ્યું ને હવે પાછી ત્યાં લાઈન કરી છે. હવે બહુ જાજુ નહીં માય, કદાચ આના પછી એક ટ્રેક્ટર my કે નામાં એટલી જગ્યા છે ત્યાં ટૂંકમાં આપણે જે પહેલો ઢગલો કર્યો ને ત્યાં પછી હજી ઘણો બધો વધીએ, તો એને પરવા જેમ આપણે બે ઢગલા કર્યા ને એમ જ અવારે બે ઢગલા કરી નાખ્યું, એટલે અહીંયા જમીનમાંથી ટૂંકમાં રોકાય નહીં અને ત્યાં ભેહું નજીક થઈ જાય આપણે. હાલો તો મને પાલભાઈ જેવું કોઈક સંભાળતું લાગે અને રાજુભાઈને ચીપિયાથી જ ઉતારવો જોઈએ ઓલા ખેરાનો હારે. હાલો તો ઉતારી લાવ. ક્યારે આવજે? હા આવી જાય. બહુ ઊંચું ના કરજે. હાલો રાજુભાઈને ખેરી નાખું, મજા આવે ને? આ જલસા આવે. હાલો આપણી હાંજ પડી ગઈ છે, આ ઢગલાનું કામ પૂરું થયું. હાલો ગંડા ભાગજે જેલા બડો થઈ ગયો.
અલી આમ જાતા બોલી સુતી ગઈ.
પકડ પકડ પકડ. લઈ જા ખેસીને, મુકાવી ના જોઈ. હાલે જાય મીંદડી પાડી મુકાવી ના.
તમે મૂકી દો.
હા, લઈ જા. ખેંચ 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 દે, ખેંચ ખેંચ
દૂસરી પકડી ગયો ને.
ખેંચ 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 ખેંચ. હવે તો જરીક જ કિલો આપણો. ખેંચ. મૂકી નાખે.
સંસારીનું પાડી છે, બીજી લઈ લેવાય પાડી.
આને ભૂકો નાખ દે પાડી.
લાવો નાખ દો. હતો ને.
એ શું વળી?
પાડીનો ભૂકો દેવો.
અરે પણ આટા નથી મૂકી દીધા, ક્યાં લઈ જા હોય?
બસ બટા બસ, એમ નથી લેવો. ના ખાઈ,
મોદી હજી ખરો છે.
પડધું નાખ દેવું.
એ ના ખાઈ હવે.
હાલો હવે કાલ હારશી વળી, આજનું કામ પૂરું થયું. આ ઢગલામાં માઈમ નથી અને અહીંયા આપણે નાખીએ ને વધારે તો હવે પાછો ચીપિયાથી ચડે એમ નથી. તો અહીંયા લગભગ દહ ટ્રેક્ટર નાખ્યા છે આપણે આવા. હવે આપણે કરીશું પરવાજી કર્યો હતો ને આ ભૂકાથી ઉગમણી સાઈડ થોડોક ઓલી બાજુ, એટલે બે ઢગલા થઈ જાય. વરસાદ આવીએ તો અડધોક જોહે કદાચ, એવું લાગીએ તો એકાદ ટોલી હજી આ બાજુ નાખી દેવું, એટલે આ ઢગલામાં બગાડવાનું ના થાય. પછી હેરખવાન કરી અને ઢાંકવાની રીતે કમ્પ્લેટ તૈયાર કરી લેવું. બળધું પાણી પાણી બાંધી દીધા છે ને હવે સુરભીન મમ્મીને કીધું તે નાખી દે. રાજુભાઈ નાઈને દૂધ દેવા ગયો હે અને મારે હવે નાવું.
હાલો તો જો અહીંયા નાસ્તો આવે છે મસાલાનો. અટાણ સુધી અમે બધા બેટરી વાળી સાયકલ હું હમણાં જ જોઈએ મીન્સ કે હમણાં જઈ ગઈ મેં.
હા,
એમાં પંચર હતું પાછલા ટાયરમાં, નાખા ટાયર જ શું કે ફાટી ગયું હતું, તો એમાં નવું ટાયર લગાડ્યું હોય ને એ બધું થયું. તો આજ વિરેન કે હાલ સાયકલ ટ્રાય કરવી, હું તો ટ્રાય કરવા નીકળી તરત તરત લાઈનમાં ઊભી કે હાલો અમારે ચક્કર મરાવો અમને.
એટલે સુરભીબેન ને બધા ભાઈઓને ચકરું મરી ગયું કા.
હા રેડી, આપણી ચક્કર મરાવી ગયું બધાને.
હા
જીયાનની બાકી છે, તે કઈ બોલતો નથી, હું બેઠી હતી.
હા, એ સારું વળી આમાં પડી જાય ને જો. હમણાં ટાયર બદલાવી નાખ્યો છે આપણે. હાલે બ્રેકું છે નહીં કા,
બ્રેક નથી,
બ્રેકું નથી.
બીક લાગે પછી આને લઈ જાઉં તો મેં કીધું કદાચ બ્રેક ના મારે ક્યાં જાઉં, જાય બધા એટલે.
હા અને આ બાજુ જો અમારા બા બનાવે છે
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ચટણી બનાવું છું.
ચટણી.
અહીં જેવું કોઈ શાકમાં નાખવી હોય ને તો આ લીલા આ લાલ મરચાંની નાખતા જાવ બે દી આમાં.
હા, હમ શાક ખાવાની મજા આવે ને બા?
હા,
યા લાલ મરચા આમ લીલા.
અને લસણ અને અજમા નાખ્યા.
હા, તો કઈ કાચી રોટલા ભેગી મજા આવે ને ખાવાની.
હા, રોટલા ભેગી અસર લાગે. એટલા લાલ હતા તે હું લઈ આવીને કુટેડીને આમાં ભર લઉં ને પાંચ છ દી હાલે.
હા
જાજા દી તો આ રીતે ના રહીએ. પછી આમાં મીઠું નાનું નાખ્યું હોય ને અજમાનું, એટલે પાંચ છ દી હાલે ટૂંકમાં.
હા હા, એમ તો હા બગડે નહીં એમ તો પાંચ સાત દી તો ના બગડે કામ.
ને કોઈ ના, એમ ના બગડે એમ.
હાલો ભાઈ, તો સાંજના વ્યારું પાણી કરી લીધા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, પણ ગરમી એટલી છે ને કે અટાણામાં બફારો વરી ચાલુ થઈ ગયો હે. તો આપણે જવું હે ખેતરમાં હુવા. જો આપણો હોલ આખો કરી નાખ્યો હે ખાલી, છોકરા બે ખાટલા ને ગોદડા ને હારવામાં જ છે. તો હાલો જઈએ આપણે. વિરેનભાઈ આવી ગયા પાછો ફેરો કરવા. હા, બફારો બફારો ને ભાઈ વાત જવા દો, અહીંયા ક્યાંય હક થાય એમ નથી. હાવ પટમાં છે, બાયણા ખુલ્લા પડ્યા રૂંઢાના, પણ રૂમમાં ઠંડુ થવાનું કંઈ ઓહાણ છે નહીં. વિરેન વાળ કપાઈ જાય, ઉભો રે, હું લઈ દઉં જરા. ટીંગાઈ જા,
હે હું છે ને એકલું.
નિરાયતે નિરાયતે ભાઈ નિરાયતે. હાલો આપણે જાય ખેતરમાં. પટમાં હુવાની તો આ હા હા કંઈક મજા જ અલગ છે ને વીરુ? એક અહીંથી ખાટલો ઉપાડી લઈએ, છોકરો મોટો થઈ ગયો.
ઉપાડી લે ભેગો લગાડીએ, લે ભેગો લઈ જા.
હા, એનું નક્કી કઈ નહીં.
હા,
આ કઈનું જો એમને રખડી મારા ખાધું નથી.
એ જલા તું વ્યારું કર લે જતા, તને ભૂખ લાગી ગઈ હતી તઈ
મને ભૂખ નથી, કઈ નથી લાગી.
લાગી હે, જવા દે હાલતા. ભૂખ લાગી હે, તાર પપ્પા આગળથી જટીને એક બટકો ખાઈ ગયો તો ખબર તો?
હવે તો ભૂખ નથી લાગી.
હા, એ મને ખબર હે, તાર મમ્મી ખાઈ હે, જા પછી દે હે નહીં જો કોઈ, બધા હુઈ જા હો,
ખબર ને
તને લઈને જ જાવો તમારે, ખાઈ આવજા.
ખાઈ લે તો પછી આવજે. હાલ ને,
ખાઈ લે તો જ લઈ જવાનું, નકર નહીં. હાલ રસોડામાં ખાઈ લે તો પછી તને લઈ જાવ, નકર લઈ જાવ.
ક્યાં?
હાલ હાલ હાલ
હાલ હાલ, ભાગ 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 જલ્દી.
જલ્દી ખાઈ લેજે ફટાફટ, ઘણું બધું.
બસ.
હા, પછી આવતો જ રહેજે. હાલો જો સુરભીબેન ને હવે છેલ્લો ફેરો હે.
યસ, પાછું સવારે ગયા ને એટલે બધું પાછું ખાધું પડે.
હા, અટાણિયા લઈ જાવ એટલે હવારે હારવું પડે એમ કે, નગર મમ્મી પીધી કાઢી નાખે હે પાછી ની.
દોઈ નાખા.
હાલો તો જો સુરભીબેન બધા ખાટલા પાથરી લીધા છે કમ્પ્લેટ. વિરેનભાઈ ગયો છે હજી પાણી ભરવા માટે.
પાણી ભરવા. પણ પવન આવે ને તો ત્યાં બધું ઉડવા માંડે.
હા, જો અહીંયા એટલો પવન છે એટલે અત્યારે હુવા મજા આવી. પાછલી રાતે તો એમ તો ટાઈટે પડીએ કાં સુરભી?
હા, પછી ટાઈટ પડે પણ અટાણા મજા આવે કે ઠંડી ઠંડી હવા હોય ને માં ઓલમાં તો બફાઈ જાય હમણાં.
હા, એટલે મેળિયુંમાં તો બિલકુલ હુવા પાણું જ નથી. આ પતરાવાળા હોલ ને છે ને એમાં હજી કંઈક થોડુંક ઠંડુ હોય.
ઓહો, તો તમારું હે પપ્પા?
હા હાલો ભાઈ, તો હવે આપણે હુવાનો ટાઈમ થઈ ગયો છે. આપણા ખાટલા થઈ ગયા છે તૈયાર અને મારે કરવાનો છે વિડીયો એડિટિંગ. ખુલ્લી હવામાં એન્જોય કરી. શરદીના લીધે હજી ભારી અંગો છે થોડોક અવાજ, એટલે ગોળી પૂરી થઈ ગઈ છે આજે. જોઈએ હવે આગળ શું થાય. આજ ભૂકો હાયરો એટલે વરી થોડીક અસર થાવી થાય એવું લાગે છે. બાકી તો નક્કી નહીં, હજી કાલનો દી ભૂકો હારવાનો હે, આપણે જોઈએ આગળ. હાલો તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.